આપણી સાથે અત્યારે દિલીપ સંઘાણી જોડાયા છે. દિલીપભાઈ, તમે દીકરીને મળવા માટે જેલ પર ગયા હતા, ત્યાં આગળ વાતચીત થઈ, ત્યાં શું વાતચીત થઈ આપની?
અમારી ટીમ સહકાર મળી અને ટીમ સહકાર એનો પરિવાર પણ મોટી સાહેબ અમારા તાલુકા પંચાયતના સભ્યો હતા, એમના કાકા, અને સહકારી ટીમ સાથે જોડાયેલા હતા. કોઈ સહકારી પરિવાર માટે કોઈ આફત આવે તો સ્વાભાવિકપણે મદદ આશ્વાસન કરવું જોઈએ. એટલે એક જિલ્લાના સહકારી કાર્યકર્તા તરીકે અમારા ટીમ સહકારના આગેવાને કહ્યું કે તમારે જવું જોઈએ આશ્વાસન આપવા. એટલે અમે વિધિવત રીતે પરમિશન લઈને દીકરીને મળીને છૂટા પછી ચિંતા નહીં કરતા આટલી વાત કરીને અમે આવતા રહ્યા.
તમે દીકરી માટે કોઈ જાહેરાત કરી એવું પણ મેં સાંભળ્યું.
મેં જાહેરાત નથી કરી, પણ અમારી પાસે અલગ અલગ સમાજ સંગઠનના આગેવાનો આવ્યા હતા આજે. એટલે કીધું આ દીકરી નાની છે, કુંવારી છે, અને મુશ્કેલી થાય તો તમારે અમથાય સમાજમાં તમે આટલા વર્ષો જે જાહેર જીવન જીવા છો, એને કાયમી કોઈ જગ્યાએ આટલી બધી સંસ્થાઓમાં છો કે એને રોજગારી મળી રહી એની વ્યવસ્થાઓ કરવી જોઈએ. એટલે મેં કીધું હતું કે અમારું બેંકનું બોર્ડ આજે છે મળશે, એમાં દરખાસ્ત મૂકીશ. અત્યારે મારું બોર્ડ ચાલુ છે, તમારું સ્પીકર ચાલુ કરું છું. બોર્ડ વાળાને હજી પૂછી રહ્યો, તમારો ફોન આવ્યો, બોર્ડ વાળા તમને હમણાં એવો જવાબ આપે. શું કરવું છે કયો, બોલો. તમારા ફોનમાં તમને સાંભળવા મળી ગયું, બધે મંજૂર કર્યું છે.
દિલીપભાઈ જે નિર્ણય કરે એમાં અમારે કઈ કહેવાનું જ ન હોય, એમાં સંમતિ.
હા, બસ.
અને દિલીપભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં કે જે રીતે અત્યારે હવે એક વાત એવી પણ આવી રહી છે કે જે પોલીસે આ કર્યું એ પોલીસની વિરુદ્ધમાં તમે શું કરશો? કારણ કે આગળ કોઈ કાર્યવાહી કરશો?
મને તો અધિકાર નથી, હું ગૃહમંત્રી હોઉં તો આટલો સમય ન ગયો હોય. ફ્રોડ કરતા ગેરકાયદેસર ગેરકૃત્ય કરે એની અમે એક્શન લઉં જ. અત્યારે તો હું ગૃહમંત્રી નથી એટલે આ વિશે કશું નહીં કહું.
બિલકુલ દિલીપભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.